જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, સતલાસણા અને દાંતાની વચ્ચે સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળ્યો. તમે જોઈ શકો છો, જય શ્રી મહાકાળી યુવક મંડળ સેવા કેન્દ્ર લાઈવ દારવાડાનો અહીંયા સેવા કેમ્પ જોવા મળ્યો છે. તો મિત્રો, ફાઇનલી અહીંથી શરૂ થઈ જાય છે આંબા ઘાટાની શરૂઆત. જય અંબે, જય અંબે. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ આપ સૌ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. ત્રિશુળિયા ઘાટ ઉપર પણ સરસ મજાનો માતાજીનો રથ જોવા મળ્યો છે અને ઘણા બધા ભક્તો અહીંયા બે ઘડી આરામ કરવા માટે બેઠા છે. બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે સતલાસણા. ગયા વિડીયોમાં અમે તમને ખેરાલુથી સતલાસણા સુધીનું ટ્રાફિક બતાવ્યું હતું. આજના વિડીયોમાં આપણે સતલાસણાથી છેક અંબાજી સુધીનું ટ્રાફિક કવર કરવાના છીએ. કેટલા સેવા કેમ્પ છે, કેટલા માતાજીના ભક્તો ચાલીને જઈ રહ્યા છે, કેવો માહોલ છે, કેટલું ટ્રાફિક છે, તમામ અપડેટ આજના વિડીયોમાં આપણે કવર કરવાના છીએ. તો વિડીયોને લાઇક કરી દો, કોમેન્ટમાં જય અંબે લખી દો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. શરૂ કરીએ આજનો આ વિડીયો. સતલાસણાથી આપણે શરૂઆત કરી દીધી છે. સરસ મજાના સેવા કેમ્પની અહીંયા પણ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મહાકાળી સેવા મંડળ ભાવુપુરાનો સરસ મજાનો સેવા કેમ્પ છે. બપોરનો ટાઈમ છે એટલે તમને ટ્રાફિક ઓછું જોવા મળશે. બધી જગ્યાએ બધા ભક્તો આરામ કરી રહ્યા છે દરેક સેવા કેમ્પ ઉપર. આશાપુરા માતાનું સરસ મજાનું મંદિર છે. જય આશાપુરા માતાજી. બોલ મારી અંબે, જય જય અંબેના નારાથી સતલાસણા દાંતાના રોડ માતાજીનો રથ પણ જઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. જય અંબે, જય અંબે. અહીંયા પણ સરસ મજાનો વિસામો છે, ભક્તો આરામ કરી રહ્યા છે. જય અંબે સેવા કેન્દ્ર કલોલનો સરસ મજાનો સેવા કેમ્પ છે, તમે જોઈ શકો છો. ચા, કોફી, પ્રાથમિક સારવાર, મિનરલ ઠંડુ પાણી, લીંબુ શરબત, વિશ્રામ ગૃહ, બધી જ સગવડ તમને અહીંયા મળી જવાની છે. મિત્રો, સતલાસણા અને દાંતાની વચ્ચે સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળ્યો, તમે જોઈ શકો છો. જય શ્રી મહાકાળી યુવક મંડળ સેવા કેન્દ્ર લાઈવ દારવાડાનો અહીંયા સેવા કેમ્પ જોવા મળ્યો છે. ઘણા બધા ભક્તો અહીંયા દારવાડાનો લાભ પણ લઈ રહ્યા છે. શ્રી મહાકાળી યુવક મંડળ સેવા કેન્દ્ર લાઈવ દારવાડાનો કેમ્પ. સરસ વાતાવરણમાં માતાજીનો રથ જઈ રહ્યો છે અને જય અંબેના નારાથી સરસ મજાનો રોડ ગુંજી ઉઠ્યો છે. બનેચડા ગામનો છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. સતલાસણાથી દાંતા સુધીનું ટ્રાફિક તમે જોઈ શકો છો. મહાદેવ સેવા ગ્રુપનો સરસ મજાનો સેવા કેમ્પ છે. ખીચડી અને છાશ અહીંયા આપવામાં આવી રહ્યું છે અને પ્રાથમિક સારવાર પણ તમને અહીંયા મળી જશે. હવે થોડીક ક્ષણોમાં આંબા ઘાટાની શરૂઆત થઈ જશે. આંબા ઘાટાના દ્રશ્યો પણ તમને બતાવવાના છીએ. આંબા ઘાટા ઉપર કેવો ટ્રાફિક છે, કેટલા સેવા કેમ્પ છે, કેવો માહોલ છે પણ તમને બતાવવાના છીએ. અત્યારે આંબાઘાટાથી 3-4 કિલોમીટરના અંતરે પહેલા તમને આવી રીતનું ટ્રાફિક જોવા મળશે. અહીંયા ઘણા બધા ભક્તો સેવા પણ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા સેવા કેમ્પની પણ તૈયારી શરૂ થઈ ગઈ છે. જેમ જેમ આગળ જશું અહીંયા સેવા કેમ્પ બનતા આપણને જોવા મળવાના છે. અહીંયા સરસ મજાનો મેડિકલ કેમ્પ છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, ફાઇનલી અહીંયાથી શરૂ થઈ જાય છે આંબા ઘાટાની શરૂઆત. અહીંયાથી દાંતા છે 15 કિલોમીટર, અંબાજી છે 35 કિલોમીટર અને આબુ રોડ છે અહીંયાથી 86 કિલોમીટરના અંતરે. અને સરસ મજાનો આંબા ઘાટનો વળાંકવાળો અને ઢાળવાળો રસ્તો શરૂ થઈ ગયો છે. બધી બાજુ તમે જોઈ શકો છો ડુંગર જ ડુંગર તમને જોવા મળવાના છે. લીલોતરીથી ઘેરાયેલા ડુંગરો અહીંયા તમને જોવા મળવાના છે અને સરસ મજાનો વળાંકવાળો રોડ છે, ઢાળવાળો રોડ છે. આંબા ઘાટની સુંદર સફર કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને સરસ મજાના ચોમાસાની ઋતુ અત્યારે ચાલુ છે એટલે તમે જોઈ શકો છો ડુંગર પણ સરસ રીતે બધા લીલોતરીથી ઘેરાઈ ગયા છે. સરસ મજાના ડુંગરોની વચ્ચે આ સરસ મજાનો આંબા ઘાટાનો ઢાળ આવેલો છે, રોડ આવેલો છે. અહીંયા પણ ઘણા બધા ભક્તો ચાલીને જઈ રહ્યા છે. અહીંયા અકસ્માત પહેલા ઘણા બધા થતા હતા. સરકાર દ્વારા રિનોવેશન કરીને આને ફોર લેન રોડ બનાવી દેવામાં આવ્યો છે. લીલોતરીથી ઘેરાયેલા ડુંગરા જોવાની કંઈક મજા આવે. અહીંયા પણ ઘણા બધા ભક્તો સેવા કરી રહ્યા છે, નાના મોટી સેવા કરી રહ્યા છે. ઢાળવાળો રસ્તો શરૂ થઈ ગયો છે અને સરસ મજાનો ઢાળમાં અહીંયા માં અંબાનો રથ જોવા મળ્યો છે. જય અંબે, જય અંબે. બાઇક પણ ચડી નહીં રહ્યું એવો ઢાળ છે. ઘણા બધા ભક્તો અહીંયા નાની મોટી સેવા પણ કરી રહ્યા છે. બોલ મારી અંબે જય જય અંબેના નારાથી આ રોડ ગુંજી ઉઠ્યા છે. અને આ છે આંબા ઘાટનો સરસ મજાનો રોડ. પોલીસ કર્મી પણ તમારી સેવામાં તૈનાત છે. અહીંયા પણ ઘણા બધા ભક્તો જઈ રહ્યા છે. ઘણા બધા ભક્તો અહીંયા આરામ કરવા માટે પણ બેઠા છે. જવા દો. અહીંયા પણ ઘણી બધી નાની મોટી સેવાઓ અપાઈ રહી છે. અહીંયા પણ સરસ મજાનો સેવા કેમ્પ છે ડુંગર ઉપર. આંબા ઘાટાથી દાંતાની વચ્ચે એટલા બધા સેવા કેમ્પ નથી. તમે જોઈ શકો છો ક્યાંક ક્યાંક તમને સેવા કેમ્પ જોવા મળશે અને ઘણા બધા સેવા કેમ્પો અહીંયા તૈયાર થઈ રહ્યા છે. દસમનો દિવસ છે, તો હવે આગળનું ટ્રાફિક તમને બતાવીશું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. બોલ મારી અંબે જય જય અંબેના નારાથી બધા રસ્તા ગુંજી ઉઠ્યા છે અને અત્યારે માતાજીનો રથ જઈ રહ્યો છે. સતલાસણા અને દાંતાની વચ્ચે પણ ઘણું બધું ટ્રાફિક છે મિત્રો. જય અંબે, જય અંબે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રતનપુર ત્રણ રસ્તા. ડાબી બાજુનો રોડ જઈ રહ્યો છે પાલનપુર તરફ અને જમણી બાજુનો રોડ જઈ રહ્યો છે અંબાજી તરફ. તો હવે જઈશું અહીંથી જમણી બાજુ અંબાજી તરફ. રતનપુર ત્રણ રસ્તાથી દાંતા જવાના રોડ ઉપર તમને મોટા મોટા ડૂમ લગાવેલા સેવા કેમ્પ જોવા મળશે. શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ પણ તમને અહીંયા જોવા મળી જશે. પાટીદાર મિત્ર મંડળ પાટણનો સરસ મજાનો સેવા કેમ્પ છે. શ્રી સરદાર પટેલ સેવા કેમ્પ, પાટીદાર મિત્ર મંડળ આરામ ગૃહ, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, ગુજરાત સરકાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને અહીંયા પણ ઘણા બધા ભક્તો ચાલીને જઈ રહ્યા છે. અહીંયાથી દાંતાનું અંતર છે 1-2 કિલોમીટરનું. નર્મદા બાયોગેસ લિમિટેડ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. સરસ મજાનો ડૂમ લગાવીને સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. પણ ઘણા બધા ભક્તો માતાજીની ધજા લઈને જઈ રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે દાંતા.
અને આ છે દાંતાનું બજાર. બંને બાજુ સરસ મજાનું બજાર છે. અહીંયાથી ગબ્બર છે 23 કિલોમીટર અને અંબાજી છે 20 કિલોમીટર. મિત્રો, હવે દાંતાથી અંબાજી સુધીનું ટ્રાફિક જોઈશું. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ આપ સૌ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. જય અંબે સેવા કેન્દ્ર મહેસાણા, કલોલ, અમદાવાદ, યુએસએ ગ્રુપ દ્વારા સરસ મજાનો સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. મોટા મોટા ડૂમ લગાવીને સરસ મજાનો સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. ભક્તો આરામ કરી રહ્યા છે, જમી પણ રહ્યા છે અને અહીંયા રાત્રે પ્રોગ્રામ પણ હોય છે. અને દાંતાથી અંબાજી સુધીનો એક બાજુનો રોડ ભક્તો માટે ઓપન કરી દેવામાં આવ્યો છે. રોંગ સાઈડ આપણે જવું પડશે. એક બાજુનો રોડ વ્હીકલ માટે બંધ કરી દેવામાં આવ્યો છે સંપૂર્ણપણે દાંતાથી અંબાજી સુધી. અહીંયા પણ પુષ્કળ પ્રમાણના અંદર ભક્તો જઈ રહ્યા છે. આજે દસમનો દિવસ છે તેમ છતાં અહીંયા તમને જુઓ, તમે ટ્રાફિક જુઓ, ખાલી પુષ્કળ પ્રમાણના અંદર ટ્રાફિક તમને જોવા મળવાનું છે. જય ઉમિયા મિત્ર મંડળ સેવા કેન્દ્ર, કૃષ્ણનગર, સરદાર ચોક, અમદાવાદ દ્વારા સરસ મજાનું સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને સરસ મજાના અહીંયા માતાજીનો રથ જઈ રહ્યો છે. શ્રી અંબાજી પદયાત્રી અન્નક્ષેત્ર શ્રી કપિલેશ્વર મહાદેવ કલોલનો સરસ મજાનો અહીંયા સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. મોટા મોટા ડૂમ લગાવીને ભક્તોને આરામ કરવા માટેની સગવડ છે. રાત્રે લાઈવ પ્રોગ્રામ પણ હોય છે. અંબિકા સેવા કેમ્પ ગોધાવીનો પણ સરસ મજાનો સેવા કેમ્પ છે. ચા આપવામાં આવી રહી છે, ભક્તો આરામ કરી રહ્યા છે. અહીંયાથી શરૂઆત થઈ જાય છે ત્રિશુળિયા ઘાટની અને અહીંયા પણ સરસ મજાનો મિનરલ પાણીનો, લીંબુ શરબતનો સરસ મજાનો સેવા કેમ્પ છે. તમે જોઈ શકો છો ત્રિશુળિયા ઘાટના મેન પોઈન્ટ ઉપર. અને અહીંયાથી વળાંકવાળો અને ઢાળવાળો રસ્તો શરૂ થઈ જાય છે. મિત્રો, આ જ્યારે સિંગલ પટ્ટી રોડ હતો ત્યારે અહીંયા ઘણા બધા અકસ્માત થતા હતા, પણ અત્યારે સરકાર દ્વારા રિનોવેશન કરીને આની કાયાપલટ કરી દેવામાં આવી છે અને 4 લેન રોડ બનાવી દેવામાં આવે છે. ત્રિશુળિયા ઘાટ ઉપર બે વ્યૂ પોઈન્ટ પણ આવેલા છે. એક વ્યૂ પોઈન્ટ અહીંયા છે અને એક વ્યૂ પોઈન્ટ આગળ છે. અને આ છે ત્રિશુળિયા ઘાટના સુંદર મજાના દ્રશ્યો. બંને બાજુ સરસ મજાના ડુંગર છે, વચ્ચે છે ત્રિશુળિયા ઘાટનો સુંદર મજાનો નજારો. બધી જગ્યાએ તમને આવી રીતે જોવા મળશે શુદ્ધ પીવાનું પાણી. ત્રિશુળિયા ઘાટ ઉપર પણ સરસ મજાનો માતાજીનો રથ જોવા મળે છે અને ઘણા બધા ભક્તો અહીંયા બે ઘડી આરામ કરવા માટે બેઠ્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાનો અહીંયા વ્યૂ પોઈન્ટ છે ત્રિશુળિયા ઘાટ ઉપર અને સરસ મજાના દ્રશ્યો ત્રિશુળિયા ઘાટના. માં જય અંબે ત્રિશુળિયો ઘાટ, સરસ મજાનું ત્યાં સામે તમને બોર્ડ જોવા મળશે. વિહોતર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત રબારી સમાજ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા રબારી સમાજનો, માલધારી સમાજનો પણ સરસ મજાનો સેવા કેમ્પ છે. તમે જોઈ શકો છો અહીંયા નાના મસ્તી સરસ મજાના ડૂમ લગાવીને ભક્તોને આરામ કરવા માટેની સગવડ પૂરી પાડવામાં આવી રહી છે. લીલાછમ વૃક્ષની વચ્ચે સરસ મજાના ડુંગરો, વળાંકવાળા રસ્તાઓ, આપણનું મન મોહી લે એવું સુંદર વાતાવરણ છે ભાઈ. શ્રી ગણેશ સેવા સમિતિ કડીનો સરસ મજાનો એ સેવા કેમ્પ છે. જો જય અંબે, જય અંબે. રાજકોટનો ભવ્ય કેમ્પ છે. અંબાજી અન્નક્ષેત્ર ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટનો સરસ મજાનો મોટો ડૂમ લગાવીને સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. ભાદરવી પૂનમનો મહામેળો અને અહીંયા ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા સરસ મજાનો ડૂમ લગાવીને સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે મિત્રો અંબાજી સુધી અને આપણને થોડીક વારમાં આપણે સિંહ દ્વાર જોવા મળશે. અંબાજીનો મેન પ્રવેશ દ્વાર છે સિંહ દ્વાર. તો ફાઇનલી આપણે અંબાજી સુધી પહોંચી ગયા છીએ અને હવે તમને દર્શન કરાવીશું મા અંબાના અને આ છે સિંહ દ્વાર.
ગરબો લઈને અમે આરાસુર ગયા હતા. એ ગરબો લઈને અમે આરાસુર ગયા હતા.